જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, વધુ વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના આ અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, કોઈને તકલીફ આપીને મારી પાસે પોતાની ખુશીની દુઆ ના માંગો, પણ જો કોઈને એક પળની ખુશી આપો છો તો પોતાની તકલીફની ચિંતા ના કરો. માળી રોજ છોડને પાણી આપે છે, પણ ફળ ફક્ત મોસમમાં જ આવે છે. એટલે જીવનમાં ધૈર્ય રાખો, દરેક વસ્તુ પોતાના સમયે થશે. રોજ વધુ સારું કામ કરો, તેનું ફળ તમને સમયે જરૂર મળશે. જિંદગીની સચ્ચાઈ સમજવી ખૂબ મુશ્કેલ નથી. જે ત્રાજવામાં બીજાને તોલો તેમાં ક્યારે પોતે બેસીને જુઓ. તબિયત ખરાબ હોય એટલે થોડીવાર પરેશાન રહે, પણ નિયત ખરાબ હોય તો આખી જિંદગી પરેશાન રહે. નારાજ ના થાઓ એ વિચારીને કે કામ મારું અને નામ કોઈ બીજાનું થાય છે, કેમ કે ઘી અને રૂ શતાબ્દીઓથી બળે છે, પણ લોકો કહે છે કે દીવો બળે છે. ક્યારે પોતાને કોઈનો આદિ ના બનાવો, નહીંતર તમારી ખુશીઓ તેની ફુરસદ અને મૂળની મહતાજ થઈ જશે. અક્કડ અને ઘમંડ એ માનસિક બીમારી છે, જેનો ઇલાજ ફક્ત કુદરત અને વખત જ કરે છે. દુઆ ક્યારે સાથે નથી છોડતી અને બદદુઆ ક્યારે પીછો નથી છોડતી. દેખાડાથી ફક્ત લોકોને જ ખુશ કરી શકાય, ભગવાન તો ફક્ત નિયત જુએ છે. ફક્ત પૈસાથી વ્યક્તિ ધનવાન નથી હોતો. સાચો ધનવાન તો એ છે જેની પાસે સારા વિચાર, સારી સોચ અને મધુર વર્તન હોય. લોકોનું મોઢું બંધ કરાવવા કરતાં પોતાના કાન બંધ કરેલો, જિંદગી વધુ સારી થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં ખૂબ તાકાત હોય છે. મીઠું બોલનારાની મરચું પણ વેચાઈ જાય છે અને તીખું બોલનારાનું મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર દિવાલો પર બની જ જાય છે, ઘર તો સ્નેહ, સમજ અને સમજદારીથી બને છે. બીજાને તકલીફ આપીને મેળવેલી ખુશીને ઉંમર ખૂબ ટૂંકી હોય છે. જીવનમાં પોતાને બુરાઈઓ સાંભળવી પણ જરૂરી છે, કેમ કે રોજ તારીફ જ સાંભળશો તો ક્યારે આગળ નહીં વધો. હિંમત ના હારો, જો તને દુઃખ મળ્યું છે તો દવા પણ જરૂર મળશે. જે આપશો તે જ પાછું આવશે, ચાહે ઇજ્જત હોય કે ધોકો. ધૈર્ય રાખો, નિરાશ ના થાઓ, કેમ કે જેણે તને લખ્યું છે એ બ્રહ્માંડનો સૌથી મોટો લેખક છે. પ્રશંસા જેટલી પણ કરો, પણ અપમાન વિચારીને કરો, કેમ કે અપમાન ઉધાર છે જે વખત મળતા વ્યાજ સાથે પાછો આવે છે. તમે પાછળ જઈને ભૂતકાળ સુધારી નહીં શકો, પણ આજે કામ કરીને આવનારા ભવિષ્યને જરૂર સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો તમારાથી જલે છે તેમનાથી નફરત ના કરો, કેમ કે એ જ લોકો છે જેમણે સ્વીકારી લીધું છે કે તમે તેમનાથી વધુ સારા છો. આ પાંચ વસ્તુઓ હમણાં જ છોડી દો, જિંદગીમાં ખૂબ ખુશ રહેશો.
બધાને ખુશ કરવું, બીજાઓથી વધુ અપેક્ષા રાખવી, જિંદગીને ભૂતકાળમાં જીવવી, પોતાને કોઈથી ઓછા સમજવું, વધુ પડતું વિચારવું. વક્ત સાથે બદલાઈ જાઓ અથવા વક્ત બદલવાનું શીખો. મજબૂરીઓને કોસો નહીં, દરેક હાલતમાં ચાલવાનું શીખો. શ્રીકૃષ્ણ કહે, જેમ હવા એક દિશામાં નથી વહેતી, સમયે સમયે બદલાતી રહે છે, તે માણસની કિસ્મત પણ સમયે સમયે બદલાતી રહે છે. એટલે વક્ત ખરાબ હોય તો પરેશાન ના થાઓ, ફક્ત સાચા વક્તની રાહ જુઓ, કેમ કે વક્ત જરૂર બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો માત્ર સમજાવવાથી સમજી જાય તો બાંસુડી વગાડનાર ક્યારે મહાભારત ના થવા દે. જેટલો ઇંતજાર તે તમારાથી કરાવે છે ને, વક્ત આવતા એટલું આપશે કે સંભાળી નહીં શકો. પોતાની જિંદગીથી ક્યારે નારાજ ના થાઓ, કેમ કે ઘણા એવા છે જે તમારી જેવી જિંદગી જીવવાનું સ્વપ્ન જુએ છે. કોઈ ભરોસો તોડે તો તેનો આભાર માનો, કેમ કે એ જ લોકો છે જે આપણને શીખવે છે કે ભરોસો વિચારીને જ કરવું જોઈએ. પોતાના પર વિશ્વાસ રાખો, તમારી અંદર એવો કણ છે જે દરેક અવરોધથી મોટું છે. ક્યારેક વક્તના બદલાવથી મિત્ર પણ શત્રુ બની જાય અને શત્રુ પણ મિત્ર બની જાય, કેમ કે સ્વાર્થ ખૂબ બળવાન છે. ચંદનનું વૃક્ષ આખા વિશ્વમાં પોતાની સુગંધ માટે જાણીતું છે, પણ આજ વિશ્વ ઘણીવાર ભૂલી જાય છે કે ચંદનના વૃક્ષ પર વિશ્વના સૌથી ઝેરી સાપ હોય છે. એટલે બહારથી ખૂબ મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી શત્રુતાનો ભાવ પણ રાખી શકે છે. એટલે વિચારીને જ કોઈ પર વિશ્વાસ કરો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનથી ખોટો વ્યક્તિ ના જશે તો સાચો વ્યક્તિ આવશે નહીં. કોણ શું કરે છે, કેટલું કરે છે, કેવી રીતે કરે છે, આ બધાથી જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. વક્ત જરૂર આવે છે, પણ સાચા વખતે જ આવે છે, એટલે સબર રાખો. જે લોકો તમારો મુકાબલો ના કરી શકે તે તમારાથી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વાદવિવાદ ના કરો, કેમ કે નુકસાન તમારું જ થશે. તેમની સાથે બહેસ થાય તો તમારી કિંમત જ ઘટી જશે. એટલે જેટલું શક્ય હોય એટલા મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને મા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી જ દેશે. જ્યાં જેનું દાણું હોય છે ત્યાં વક્ત તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈનું હક નથી ખાતું. ફક્ત બે વસ્તુઓથી વિશ્વ બધા સંબંધો ગુમાવી દે છે. એક, ખોટી સમજ અને બીજું માણસનું અભિમાન. ભીડ હંમેશા એ રસ્તા પર ચાલે છે જે સરળ લાગે છે, પણ એનો મતલબ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તા પર ચાલે છે. પોતાનો રસ્તો પોતે પસંદ કરો, કેમ કે તમને તમારા કરતાં વધુ સારી રીતે કોઈ નથી જાણતું. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મ કરે તેવું ફળ મેળવે. માણસ એટલો જ મોટો બની શકે જેટલું મોટું તે વિચારી શકે. જેની પાસે સબરની તાકાત હોય તેની તાકાતનો કોઈ મુકાબલો ના કરી શકે. મુશ્કેલ વખત આપણા માટે આઈના જેમ હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો આભાસ કરાવે છે. આપણી ભૂલોની સજા તુરંત ના મળે, પણ ક્યારેક ને ક્યારેક જરૂર મળે છે. ભૂલો કરો એ તો બધા કરે છે, પણ કોઈ સાથે ખોટું ના કરો.
આજની કડવી સચ્ચાઈ એ છે કે લોકો પૈસાવાળાને મહત્વ આપે છે, ભલે સામેવાળાનું ચરિત્ર, ઈરાદો અને આદત કેવી પણ હોય. કહે છે કે ખોટી કસમો ખાવાથી કોઈ મરી જાય છે. હા, કોઈ મરતું તો નથી, પણ કોઈનું વિશ્વાસ જરૂર મરી જાય છે.
શ્રીકૃષ્ણ કહે છે, સાચી વાત છે, ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પણ એનો મતલબ એ નથી કે તે આખી જિંદગી ભૂલ કરતો રહે અને કહે કે હું શીખી રહ્યો છું. પરેશાની એટલી જ લેવો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જિંદગી પૂરી થઈ જાય. ઘરમાં જી ભરીને રડી લો, પણ દરવાજો હંમેશા હસીને જ ખોલો, કેમ કે લોકોને જાણે ખબર પડે કે સામેવાળો અંદરથી તૂટી ગયો છે, તો તેનો જી ભરીને ફાયદો ઉઠાવે છે. લોકો કહે છે કે જ્યારે કોઈ પોતાનો દૂર જાય તો ખૂબ તકલીફ થાય છે, પણ વધુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું પાસે હોવા છતાં દૂરીઓ બનાવે. જિંદગીમાં ખુશ રહેવું હોય તો સૌથી પહેલાં તેમને ભૂલી જાવો જે તમને ભૂલી ગયા છે. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી હોતું. લાખ નિભાવો સંબંધો, કોઈ પોતાનું નથી હોતું. ખોટી સમજ થોડા દિવસ રહે, પછી આંખોમાં આંસુ સિવાય કંઈ નથી રહેતું. અહંકારમાં ડૂબેલા માણસને ના તો પોતાની ભૂલો દેખાય અને ના જ બીજાની સારી વાતો. અવારનવાર આપણે તે જ લોકોના હાથે પોતાનું મજાક બનાવીએ છીએ જેમને આપણે કમજોર પળોમાં પોતાની બધી સચ્ચાઈઓ સોંપી દઈએ છીએ. જ્યાં દર વખતે સફાઈ આપવી પડે તે સંબંધો ક્યારેય ઊંડા નથી હોતા. સંબંધો તે હોય છે જેમાં શબ્દો ઓછા પણ સમજ વધુ હોય, તકરાર ઓછી અને પ્રેમ વધુ હોય, આશા ઓછી અને ભરોસો વધુ હોય. સંબંધ દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું ભાગ્યની વાત છે, પણ તેમને સાચવીને રાખવું એ આપણી કળાની વાત છે. શ્રી કહે છે, ખરાબ વખત આવવું પણ જરૂરી છે, કેમ કે પોતાનાઓમાં જે ગેર બનીને છુપાયેલા છે તેમનો પર્દાફાશ ત્યારે જ થાય છે. ખરાબ વખતમાં ખભા પર રાખેલો હાથ સફળતા પર તાળીઓ કરતાં વધુ કિંમતી હોય છે. વખત જેવો પણ હોય તે પસાર થાય જ છે. માણસ જો ઠાની લે તો વખતને પણ જીતી લે છે. રસ્તો એકવાર ભૂલવા કરતાં બે વાર પૂછીને ચાલવું વધુ સારું છે. તમારી પાસે જે છે તેનું શુક્ર માનો. કોઈ કોઈ પાસે તો ખાવા માટે રોટલી પણ નથી. ક્યારેક કોઈ બીજા માટે માંગીને જુઓ, પોતાના માટે માંગવાની ક્યારેય જરૂર નહીં પડે. ખુશીઓનો સંબંધ દોલતથી નહીં, દિલથી હોય છે. ગુસ્સામાં ક્યારેય ખોટું ના બોલો. મૂડ તો ઠીક થઈ જ જાય છે, પણ બોલેલી વાતો ક્યારેય પાછી નથી આવતી. સચ્ચાઈની આ જંગમાં ક્યારેક ખોટા પણ જીતી જાય છે. વખત પોતાનું સારું ના હોય તો ક્યારેક પોતાના પણ વેચાઈ જાય છે. સચ્ચાઈ અવારનવાર શાંતિમાં જ મળે છે. ખોટું તો હંમેશા હોઠ પર રહેવાની આદત હોય છે. કડવી સચ્ચાઈ બોલનારા લોકો ખોટું દિલાસો આપનારાઓ કરતાં લાખ ગણા સારા હોય છે. લોકો પર ભરોસો કરતી વખતે થોડી સાવધાની રાખો, કેમ કે ફિટકરી અને મિશ્રી બંને એક જેવા જ દેખાય છે. સચ્ચાઈ એ નથી કે માણસ બદલાઈ જાય છે, સચ્ચાઈ એ છે કે નકાબ ઉતરી જાય છે.
ઘર નાનું કે મોટું હોય કોઈ ફરક નથી પડતો, પણ ઘરનો માહોલ જરૂર સારો હોવો જોઈએ. આંખોમાં પડેલું તણખલું, પગમાં ખૂંચેલો કાંટો અને રૂમાં દબાયેલી આગ પણ એટલી ખતરનાક નથી જેટલું દિલમાં છુપાયેલો કપટ છે.
જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે ચિંતા કરીને કોઈ ફાયદો નથી. કોઈનું બુરું એટલું જ કરો કે જ્યારે પોતે પર આવે તો બરદાશ્ત કરી શકો. જો જિંદગીમાં સફળ થવું હોય તો પોતા પર વિશ્વાસ રાખો, લોકો પર નહીં. વિશ્વાસ જીતવો મોટી વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મોટી વાત છે. શરીર સાથે પ્રેમ હોય તો આસન કરો, શ્વાસ સાથે પ્રેમ હોય તો પ્રાણાયામ કરો, આત્મા સાથે પ્રેમ હોય તો ધ્યાન કરો અને પરમાત્મા સાથે પ્રેમ હોય તો સમર્પણ કરો. એ ધાગો જ હતો જેણે છુપાઈને આખું જીવન મોતીઓને આપી દીધું અને આ મોતીઓ પોતાની તારીફ પર ઇતરાતા રહ્યા ઉમ્રભર. વધુ બોલનારા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવનારા વધુ બોલતા નથી. એમ ના કહો રબ સાથે કે મારી મુશ્કેલીઓ મોટી છે, મુશ્કેલીઓને કહો કે મારો રબ મોટો છે. મહત્વ એનું નથી કે આપણે કેટલા દિવસ જીવીએ છીએ, મહત્વની વાત તો એ છે કે આપણે કેવી રીતે જીવીએ છીએ. આદતો અને સંસ્કાર આપણને બતાવે છે કે આપણે બે કોડીના છીએ કે સો કોડીના. વખત જ્યારે પલટાય ત્યારે બધું પલટાવી દે છે. એટલે સારા દિવસોમાં અહંકાર ના કરો અને ખરાબ વખતમાં થોડો સબ્ર કરો. તારીફ પોતાની કરવી નિરર્થક છે, ખુશ્બુ પોતે જ બતાવી દે છે કે કયું ફૂલ છે. જિંદગીનો મજા લેવાનું શીખો, વખત તો તમારા મજા લેતો જ રહેશે. જિંદગીના હાથ નથી હોતા, પણ ક્યારેક એવો થપ્પડ મારે છે જે આખી જિંદગી યાદ રહી જાય છે. સારો વખત અને ખરાબ વખત બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો વખત લોકોને બતાવશે કે તમારી હકીકત શું છે અને ખરાબ વખત તમને બતાવશે કે લોકોની હકીકત શું છે. ગુજરી જશે આ દોર, પણ થોડો સબર તો રાખો. જ્યારે ખુશીઓ જ નથી રોકાતી તો ગમની શું ઓકાત છે? જિંદગીમાં જો ખરાબ વખત ના આવે તો પોતાનાઓમાં છુપાયેલા ગેર અને ઘેરમાં છુપાયેલા પોતાના ક્યારેય નજરે ન પડે. આ રાહો જ મંઝિલ સુધી લઈ જશે. હિંમત રાખો. ક્યારેય સાંભળ્યું છે કે અંધારાએ સવેર ન થવા દીધી? મન ખુશ હોય તો એક ટીપું પણ વરસાદ છે. દુઃખી મન સામે સમુદ્રની પણ શું ઓકાત છે? ક્યારેય ના કહો કે દિવસ મારા ખરાબ છે. જે લોકો તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરે છે તેમના પર ધ્યાન ના આપો. એનો સીધો મતલબ છે કે તમે તેમનાથી બે પગલાં આગળ છો. દિલ મોટું રાખો અને લોકોને માફ કરી દો, પણ સમજ એટલી રાખો કે ફરી તેમના પર ભરોસો ના કરો. આપણને અવારનવાર લાગે છે કે બીજાનું જીવન સારું છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે તેમના માટે આપણે પણ બીજા છીએ. જો દરેક વ્યક્તિ તમારાથી ખુશ હોય તો નિશ્ચિત છે કે તમે જીવનમાં ઘણા સમાધાનો કર્યા છે, અને જો તમે બધાથી ખુશ છો તો નિશ્ચિત છે કે તમે લોકોની ઘણી ભૂલોને અવગણી છે. હે પ્રભુ, એક દિમાગવાળું દિલ મને પણ આપી દે. આ ભરોસાવાળું દિલ ફક્ત તકલીફ જ આપી રહ્યું છે. માણસે હંમેશા મોકો નથી શોધવો જોઈએ, કેમ કે જે આજે છે એ જ સૌથી સારો મોકો છે. પ્રેમ માણસથી કરો, તેની આદતથી નહીં. રીસો તેમની વાતોથી પણ તેમનાથી નહીં. ભૂલો તેમની ભૂલોથી પણ તેમને નહીં, કેમ કે સંબંધો કરતાં મોટું કંઈ નથી.
કોઈને કમજોર સમજવાની ભૂલ ન કરો, કેમ કે તકદીર બદલવામાં વખત નથી લાગતો. જો તમે સાચા છો તો કંઈ પણ સાબિત કરવાની જરૂર નથી. ફક્ત સાચા રહો, ગવાહી વખત પોતે આપી દેશે. જિંદગીની કમાણી દૌલતથી નહીં મપાય. અંતિમ યાત્રાની ભીડ બતાવે છે કમાણી કેવી હતી. જિંદગીમાં ચોક્કસ દરેક મોકાનો ફાયદો ઉઠાવો, પણ કોઈના ભરોસાનો ફાયદો નહીં. જિંદગીમાં એ મહત્વ નથી રાખતું કે તમે જિંદગીને કેટલું જીવ્યા, પણ મહત્વ એ રાખે છે કે તમે જિંદગીમાં કેટલા ખુશ રહ્યા. હસવું જ જિંદગી છે, હસીને ગમ ભૂલાવવું જ જિંદગી છે. જીતીને હસો તો શું હસો, હારીને ખુશીઓ મનાવવી જ જિંદગી છે. જિંદગી રસ્તા જેવી છે, એ ક્યારેય સીધી નથી હોતી. થોડે દૂર પછી વળાંક જરૂર આવે છે, એટલે ધૈર્ય સાથે ચાલતા રહો. સુખદ વળાંક તમારી રાહ જોઈ રહ્યો છે. તકલીફ ત્યારે થાય છે જ્યારે લોકો જીવતા રહી જાય અને સંબંધો મરી જાય. સુંદરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પણ સુંદરતા એમાં છે કે આપણું બીજા પ્રત્યે વર્તન કેવું છે. જો તમે ઉડી ન શકો તો દોડો, જો દોડી ન શકો તો ચાલો, જો ચાલી પણ ન શકો તો રેંગતા ચાલો, પણ હંમેશા આગળ વધતા રહો. ચહેરાનો રંગ જોઈને મિત્ર ન બનાવો. મિત્રો તનનું કાળું ચાલશે, પણ મનનું કાળું નહીં.